જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે મગની દાળનો નવો નાસ્તો બનાવીશું. આપને ખાટુ મીઠું ખાવાનું મન થયું હોય તો આપણે આ રીતના બનાવીશું તો આપણે ફટાફટ બની જશે. આપણે એકદમ સરસ અને શરીરમાં પણ હેલ્થી. આપણે ઉનાળામાં મગની દાળ આપણે શરીરમાં ઠંડક આપે છે, એટલે આપણે મગની દાળનો નાસ્તો બનાવીશું તો ફટાફટ બની જશે અને આ બધાનો ફેવરિટ છે. એટલે આપણે આ મગની દાળ મેં 15 મિનિટ માટે પલાળી દીધી હતી. આ રીતના એકદમ સોફ્ટ થાય તેવી આપણે પલાળવાની છે. આપણે આ રીતના કટકા થઈ જવા જોઈએ. આ રીતના પલાળીશું એટલે એકદમ મસ્ત આપણે નાસ્તો બનશે. આપણે મગની દાળ લીધી છે, એટલો જ આપણે રવો લીધો છે. આપણે પરફેક્ટ, એકદમ પરફેક્ટ માપ સાથે આપણે બનાવવાનું છે, એટલે એકદમ સરસ અને પહેલી વાર બનાવતા હશો તો પણ પરફેક્ટ બનશે, એટલો મસ્ત આપણે આ બનશે. આપણે આ વાટકી એક મગની દાળ છે, ફોતરા વગરની પીળી દાળ, અને એક વાટકી આપણે રવો લીધો છે અને આપણે એક વાટકી દહીં લીધું છે, ત્રણેય એક સરખું. બે તીખા મરચાં અને 1 ઇંચ આદુનો ટુકડો અને ધાણા ભાજી લીધા છે. આપણે એક મિક્સર જાર લઈ લેશું, તેમાં આપણે મગની દાળ પલાળેલી છે તે નાખી દેશું. આપણે પાણી નિતાર લેવાનું છે. આપણે ચમચી 2 ચમચી જેટલું હશે તો ચાલશે, પણ આપણે પાણી નાખવાનું નથી. અને તેમાં આપણે આદુ, મરચું અને ધાણા ભાજી તે પણ નાખી દેશું. એકદમ સરસ આપણે હેલ્થી બનાવવાનો છે. ને દહીં જે લીધું છે તે નાખી દેશું. હવે પહેલાં આને આપણે ક્રશ કરી લેશું. આપણે સરસ ક્રશ થઈ ગયું છે. આ રીતના આપણે એકદમ ફાઇન નથી કરવાનું, આપણે થોડું થોડું આપણે અધકચરું રાખીશું એટલે આપણે એકદમ મસ્ત બને. આ રીતના આપણે અધકચરું વાટી લેવાનું છે. હવે તેમાં આપણે સૂજી નાખી દેશું. આપણે ખાવાનો કલર આવે છે તે ફ્રૂટ કલર નાખી દેશું. આપણે ગ્રીન બનાવવા છે એટલા માટે આપણે નાખી દેશું. અને હવે આને ફરી આપણે ક્રશ કરી લેશું. જરૂર પડશે તો જ આપણે પાણી ઉમેરવાનું છે, નહીંતર આપણે પાણી નથી ઉમેરવાનું. આપણે સરસ ક્રશ થઈ ગયું છે. આપણે આ રીતના થિકનેસ રાખવાની છે. અને હવે આને એક બાઉલમાં કાઢી લેશું આપણે. હવે આપણે આમાં સ્વાદ પ્રમાણે નિમક નાખી દેશું અને એકદમ સરસ આપણે મિક્સ કરી લેવાનું છે. અને આને આપણે 5 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. આપણે સૂજી રવો નાખ્યો છે એટલે 5 મિનિટ માટે રેસ્ટ આપીશું તો એકદમ સરસ ફૂલી જશે. એટલા માટે આપણે 5 મિનિટ માટે ઢાંકીને રહેવા દેશું.
આપણે 10 મિનિટ થઈ ગઈ છે. એકદમ સરસ આપણે રવો ફૂલી ગયો છે. આપણે એકદમ સરસ આ રીતના બેટર બનાવવાનું છે, તો જ આપણો નાસ્તો બનશે. આપણે કોઈ પણ ચટપટું ખાટું ખાવાનું મન થયું હોય તો આ રીતના બનાવીશું તો ફટાફટ બની જશે. હવે તેમાં આપણે સાજીના ફૂલ નાખીશું. ત્રણ ચપટી જેટલા નાખ્યા છે આપણે. હવે થોડું તેલ નાખીશું, 1 ચમચી જેટલું. આપણે ઠંડા થઈ જાય તોય પણ સોફ્ટ રહેશે. આપણે તેલ નાખીશું એટલે આપણે મોઢામાં ડૂચો વળે તેવું નહીં થાય. આ રીતના એકદમ સરસ એક જ ડાયરેક્શનમાં આપણે ફેટી લેવાનું છે. જો તમારે ગ્રીન કલર ન નાખવો હોય, આપણે ફ્રૂટ કલર, તો તમે પાલક પણ નાખી શકો છો. મારે આ ઘરમાં આ રીતના ખાય છે એટલે મેં આ રીતના બનાવ્યું છે. કલરનો યુઝ ન કરવો હોય તો પાલક પણ આપણે બાફીને નાખી શકીએ છીએ. એક સરસ આપણે ફેટી લેવાનું છે. આપણે સરસ ફેટાઈ ગયું છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. આપણે સોડા નાખીએ તે પહેલાં આપણે ગરમ પાણી મૂકી દેવાનું છે અને પ્લેટમાં આપણે ઓઇલ પણ લગાવીને તૈયાર રાખવાનું છે, એટલે આપણે ફટાફટ બની જાય. મારે એક જ ડીશ બનાવવાના છે. જો તમારી પાસે તમારે વધારે બનાવવાના હોય તો તમે એક ડીશ પૂરતું જ આપણે અલગથી વાટકા આપણે કાઢીને કોઈ પણ વાસણમાં અને એક ડીશ પૂરતું જ આપણે સોડા નાખવાના છે. જ્યારે બનાવવું હોય ત્યારે જ સોડા નાખવાના છે. આ રીતના આપણે ડીશ પર લેશું. હવે આપણે ગરમ પાણી મૂક્યું છે તેમાં મૂકી દેશું. આપણે પાણી એકદમ ઉકળે તેવું બનાવવાનું છે. આ રીતના આપણે મૂકી દેશું અને આને આપણે 15 મિનિટ માટે ચડવા દેશું. આપણે 15 મિનિટ સુધી ખોલવાનું નથી. આપણે 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તપાસી લેશું. ગેસની ફ્લેમ ધીમી કરી નાખીશું. આપણે છરી વડે તપાસી લેશું. એકદમ મસ્ત ક્લીન આવે છે. આપણે ચડી ગયા છે. હવે આને ઠંડા થવા દેશું. આપણે સરસ ઠંડા થઈ ગયા છે. હવે તેમાં આપણે કોઈ પણ વસ્તુ નહીં, પણ આપણે થોડું તેલ નાખીશું અને તેલ નાખીને ખાશું તો એકદમ આપણે સોફ્ટ થશે. આપણે એકદમ સરસ આપણે આખા એમાં તેલ લગાવી દેવાનું છે અને આપણે સિંગ તેલનો ઉપયોગ કરવાનો છે. સિંગ તેલ હશે તો એકદમ મસ્ત આપણે નાસ્તો લાગશે. હવે તેને આપણે પીઝાના બાઈટ હોય એ રીતના આપણે ચેકા પાડી લેશું. એટલે આપણે આ રીતના નવો નવો બનાવતા રહેશું તો આપણા બાળકોને ખાવાની પણ મજા આવશે. એટલે આ રીતના આપણે બાળકોને લંચ બોક્સમાં ભરી દીધો હોય તો એને લંચ બોક્સ ભરેલું નહીં આવે, ખાલી થઈ જશે. એટલો મસ્ત આપણે આ નાસ્તો બને છે. હવે આપણે ફરતી આ રીતના છરી ફેરવી દેશું એટલે એકદમ સરસ છૂટો પડી જાય.
આપણે એકદમ સરસ અને એકદમ જાળીદાર, તો આપણે પોચા રૂ જેવા એકદમ સરસ આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. આપણે આને ઢોકળા કહેશું. આપણે ફટાફટ આ નાસ્તો બની જાય છે અને આને આપણે કોઈ પણ ચટણી સાથે કે સર્વ કરી શકીએ છીએ અને આપણે સોસ સાથે પણ સર્વ કરી શકીએ છીએ. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ. Thank you for watching, guys.